છે. આજનો વિડીયો PFMS વિશે બેઝિક માહિતી આપણે જોઈએ. તો સૌપ્રથમ તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને આવા જ પ્રેક્ટિકલ અને શૈક્ષણિક વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેશો. તો તમારા કમ્પ્યુટરમાં જે ગૂગલ ક્રોમ દેખાય છે એના ઉપર ક્લિક કરી અને ઓપન કરવાનું છે. જોઈ શકો છો, નેટની સ્પીડ અહીંયા ગૂગલ ક્રોમ ઓપન થઈ ગયું છે. અમે ઉપર જે સર્ચ દેખાય છે અને નીચે વચ્ચે મિડલમાં બંનેમાંથી કોઈ પણ એક જગ્યાએ તમારે સર્ચ કરવાનું છે PFMS. PFMS લખશો એટલે આપશે ગૂગલ સર્ચ લખેલો હશે અને નીચે તમે સીધું કીબોર્ડ ઉપરથી એન્ટર દબાવી દો તો પણ સર્ચ થઈ જશે અને ગૂગલ સર્ચ પર ક્લિક કરશો તો પણ થશે. એટલે સૌ પ્રથમ જે પહેલી વેબસાઇટ આવે pfms.nic.in, આ વેબસાઇટ આપણે ખાસ યાદ રાખવાની છે. એના ઉપર આપણે છે એ ક્લિક કરવાનું છે. જોઈ શકો છો, PFMS પર ક્લિક કરું છું. પ્રોસેસ થઈ રહી છે. આખી આખી છે એ વેબસાઇટ ખુલી ગઈ છે. ઉપર એનું ફૂલ ફોર્મ આપ્યું છે પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ, જેને ટૂંકમાં PFMS કહેવામાં આવે છે. અહીંયા ખૂણામાં તમને જો લોગિન લખેલું દેખાય છે, હા, એ લોગિન, એના ઉપર આપણે છે ક્લિક કરવાનું છે. એટલે આપણે લોગિન ઇન પછી વર્ષ દેખાય છે, તો એની અંદર આપણે અત્યારે 2023-24ના વર્ષમાં કામ કરીએ છીએ, તો 2023-24 સિલેક્ટ કરીશું. ત્યાર પછી તમને જે સિસ્ટમ દ્વારા એડમિનિસ્ટ્રેટર આઈડી GJSN00 પછી 40 પછી જે આપ્યું છે એ આપણે આઈડી અત્યારે નાખવાનું છે અને જે પાસવર્ડ આપણને મળેલો છે ડિફોલ્ટ પાસવર્ડ, એ પાસવર્ડ નાખી અને નીચે જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચા નાખી અને લોગિન કરવાનું છે. આપ જોઈ શકો છો, મેં મારું સ્કૂલનું એડમિનિસ્ટ્રેટર આઈડી અને જે પાસવર્ડ છે નાખ્યો છે. નીચે એમ જે કેપ્ચા દેખાય છે એ જે દેખાય છે, જેવા દેખાય છે એ જ આપણે નાખવાના છે. પહેલી એબીસીડીમાં હોય તો પહેલીમાં, બીજીમાં હોય તો બીજી, સિમ્બોલ હોય તો અક્ષર હોય તો જે પણ હોય એ લખવાનું છે. તો અહીંયા આપણે પહેલી એબીસીડીમાં એલ છે, પછી વાય છે, એ ઝેડ છે. તમારે જે તમને કેપ્ચા બતાવતા હોય એ કેપ્ચા છે એ તમારે ઇનપુટ કરવાના છે. કેપ્ચા લખી દે પછી લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન કરતાં આપણું જે મેઇન આઈડી છે સંસ્થાનું, શાળાનું, બરાબર, એડમિનિસ્ટ્રેટર આઈડી, એ જે ખુલી જશે. હવે આપણે PFMSથી વહીવટ કરવા માટે બીજા ત્રણ આઈડીની જરૂર પડે. ટોટલ ચાર આઈડી, એમાં એક એડમિનિસ્ટ્રેટિવ એટલે કે સંસ્થાનું મુખ્ય આઈડી, પછી એક મેકર આઈડી અને બે ચેકર આઈડી, આવા કુલ ચાર આઈડી. એમાં આપણે ત્રણ આઈડીની છે ખાસ જરૂર પડે. તો મેકર આઈડી કેવી રીતના બનાવવું, એના માટે જે ઓપ્શન દેખાય છે એમાં માસ્ટર નામનો ઓપ્શન છે. આપ જોઈ શકો છો માસ્ટર, એની અંદર એક છે યુઝર, માસ્ટરની અંદર યુઝર, યુઝરની અંદર મેનેજ અને એડ ન્યૂ આવશે. આપણી આઈડી એ કંઈ બની છે કે નથી બની એ ચેક કરવા માટે આપણે મેનેજ પર ક્લિક કરવાનું છે. જો મેનેજ પર ક્લિક કરશું એટલે અહીંયા કણે ઓપ્શન જે એ બતાવશે, એમાંથી આપણે જે સર્ચ નામનો ઓપ્શન છે, બીજે ક્યાંય કંઈ લખવાનું નથી, સીધું સર્ચ દબાવીને આપણે સર્ચ કરવાનું છે. થોડીક વાર એ પ્રોસેસિંગ થશે અને પછી આપણા જે આઈડી બની ગયેલા છે એ બતાવશે. જો મારી સ્કૂલનું એક મેન આઈડી, પછી maker ID, checker ID 1 અને ચેકર આઈડી 2 બની ગયેલા છે. મેન આઈડી સિસ્ટમ દ્વારા બનીને આવે. મેકર આઈડી આપણે છે મેન આઈડીમાં લોગિન થઈને બનાવવાનું હોય છે. ચેકર આઈડી 1 એ એસએમસીના મહિલા પ્રોમિનન્ટનું હોય છે અને ચેકર આઈડી 2 એ શાળાના પ્રિન્સિપલનું હોય છે. એમાં જે કોડ હોય છે એડીએમ એટલે એડમિનિસ્ટ્રેટર, ડીએ એટલે ડેટા ઓપરેટર એટલે મેકર અને ડીએ એટલે ડેટા એપ્રુવલ ચેકર. હવે આપણે છે જોઈએ કે આ આઈડી કેવી રીતના બની શકાય. મારે ચાર ચાર બની ગયા છે, તમે કેવી રીતના બનાવશો? તો એમાં સૌપ્રથમ માસ્ટરમાં જશું, યુઝર, એમાં new, add new, add new પર ક્લિક કરશો એટલે આવી રીતના છે આવશે. એમાં સિલેક્ટ જે છે એની અંદર પહેલાં આપણે મેકર આઈડી બનાવવાનું છે. તો મેકર આઈડી માટે છે એ કોડ છે એડમિનિસ્ટ્રેટિવ ડેટા ઓપરેટર DO. પછી ફર્સ્ટ નેમ, એની અંદર મેકર આઈડી છે એ શાળાના પ્રિન્સિપલનું, એમઆઈએસનું અથવા તો સીઆરસી જેવો એમનું હોય, ટૂંકમાં સંસ્થાના જવાબદાર વ્યક્તિનું હોય મેકર આઈડી. તો એની અંદર આચાર્યનું છે આપણે ફર્સ્ટ નેમ લખશું, લાસ્ટ નેમ અંદર અટક લખશું, આચાર્યનું ઈમેલ અથવા તો સ્કૂલનું ઈમેલ હોય એ લખવાનું છે. ફોન નંબર ન હોય તો મોબાઈલ નંબર જે છે એ જ આપણે ફોન નંબરમાં લખી નાખવાનો છે અને મોબાઈલ નંબરમાં મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યાર પછી ખાસ અગત્યનું છે લોગિન આઈડી. આ ખાસ છે એ આપણે એક વખત આપણને યાદ રહે એવું બનાવવાનું છે, કારણ કે કદાચ સ્કૂલમાં આચાર્યની બદલી થાય તો આપણે બીજી જે માહિતી છે એ આપણે બદલાવી શકીએ, પણ લોગિન આઈડી છે એ એનું જ રહેશે. એટલે ખાસ સંસ્થાના નામ ઉપરથી અથવા તો શાળાના નામ ઉપરથીનું છે એ મેકર આઈડી, ચેકર આઈડીનું લોગિન આઈડી છે એ બનાવવું. મેં નામ લખ્યું છે, લાસ્ટ નેમ અટક લખી છે, ઈમેલ આઈડી છે એ લખ્યું છે, મોબાઈલ નંબર છે એ ફરજિયાત લખવો પડશે, ફોન નંબર લખવાનો છે. ફોન નંબર ન હોય તો મોબાઈલ નંબર છે આપણે એ બંનેમાં લખી નાખશું. અને અત્યારે ખાલી સિક્યુરિટી માટે 00 કર્યું છે, પણ આપણે આખો મોબાઈલ નંબર છે લખવાનો છે. ખાસ લોગિન આઈડી છે એ તમને સંસ્થાના નામ પરથી યાદ રહી લખવાનું છે. મેકર આઈડી છે તો MAK અથવા તો MAKE અને પછી તમે સંસ્થાનું નામના બે અક્ષર લખી નાખો. ટૂંકમાં તમને યાદ રહે એવું છે તમારે મેકર આઈડી બનાવવાનું છે, MAK અને પછી સંસ્થાના 3 આંકડા લખો, 4 આંકડા લખો, અથવા તો મેકર આખું લખીને સંસ્થાનું આખું લખો. ટૂંકમાં તમને યાદ રહેવું જોઈએ. મિનિમમ 4 આંકડા છે એમાં હોવા જોઈએ. પછી ખાલી એમ કરીને બનાવો તો એ વાંધો નથી. મેકર આખું લખીને સંસ્થાનું નામ લખો.
બરાબર? તો તમને જે આપણે યાદ રહે એ રીતના બનાવી અને સબમિટ આપવાનું છે. સબમિટ આપશો એટલે તમારું મેકર આઈડી છે એ સ્ટેપ મુજબ બની જશે. અને ત્યાર પછી આપણે ફરી વખત, હા, મેકર આઈડી બની ગયા પછી આપણે ચેકર 1 અને ચેકર 2 આવા બે આઈડી બનાવવાના છે. મેકર આઈડી પ્રિન્સિપલના નામનું, કે જે સંસ્થા છે એના જવાબદારનું. ચેકર આઈડી છે એ ચેક કરનાર, બરોબર? એટલે ચેકર આઈડી 1 એમ આપણે પ્રાથમિક શાળા માટે ચેકર 1માં તો એ જ પ્રોસેસ છે. માસ્ટર, એમાં યુઝર અને એની અંદર એડ ન્યૂ, તો એની અંદર જ છે એ જઈ અને યુઝર ટાઈપમાં જે પહેલી વખતે આપણે ડીઓ આવ્યું હતું, અહીંયા આપણે ડીએ લેશું, agency data type DA, data approval. First નેમની અંદર મહિલા પ્રોમિનન્ટ જે હોય આપણા સંસ્થાના શાળાના એનું નામ, લાસ્ટમાં અટક, ઈમેલની અંદર એમનો ઈમેલ હોય તો એમનું, સ્કૂલનું હોય તો સ્કૂલનું, આચાર્યનું હોય તો આચાર્યનું, એમનો મોબાઈલ નંબર, ફોન નંબરમાં બંનેમાં સેમ જ, અને લોગિન આઈડી એ ખાસ, કારણ કે મહિલા પ્રોમિનન્ટ છે એમનો સમય પૂરો થાય એટલે બદલી જાય, નવા લેવા પડે, એટલે એ તો ચેન્જ કરીએ કે પણ maker checker આઈડી જે છે એ CHK check પછી 1 કરી અને સંસ્થાનું નામ નાખી દો તો પણ ચાલે. ટૂંકમાં આપણને છે યાદ રહેવું પડે, ચેકર આઈડી 1 છે એ મહિલા પ્રોમિનન્ટનું છે તો આપણને યાદ હોવું જોઈએ. ટૂંકમાં એ જ પ્રોસેસથી, સેમ પ્રોસેસથી આપણે ચેકર આઈડી 2 બનાવવાનો છે. ચેકર આઈડી 1માં શાળાના મહિલા પ્રોમિનન્ટનું આવશે અને ચેકર આઈડી 2 એ શાળાના પ્રિન્સિપલનું આવશે. તો એ જ પ્રોસેસથી આપણે ચેક સિલેક્ટ કરી લેવાનું છે. ફર્સ્ટ નેમની અંદર આપણે લખ્યું હતું કે ભાઈ ચેકર આઈડી 2 જે છે શાળાનો આચાર્યનું, તો એમાં આપણે આચાર્યનું નામ લખશું, લાસ્ટ નેમની અંદર એમની અટક લખશું, ઈમેલની અંદર શાળાનું અથવા તો આચાર્યનું ઈમેલ જે છે એ લખશું, ફોન નંબર અને મોબાઈલ નંબર બંનેમાં સેમ જ. અને પછી લોગિન આઈડી જે તમે બનાવો છો એ ખાસ ચેકર આઈડી 1 જેમાં CHK1 આપ્યું હોય, CHEK1 આપ્યું હોય, પછી સંસ્થાનું નામ લખ્યું છે. એવી જ રીતના ચેકર 2 CHK2 કરો, પછી સંસ્થાનું નામ લખો. બરાબર? ટૂંકમાં આપણને છે ચેકર 1 એટલે કે મહિલા પ્રોમિનન્ટનું અને ચેકર 2 એટલે પ્રિન્સિપલનું, એ બંને છે આપણને અલગ પડવા પડે અને યાદ રહેવું જોઈએ કે ચેકર 2માં પ્રિન્સિપલ છે અને ચેકર 1માં મહિલા પ્રોમિનન્ટ છે. એવી રીતના આપણે એ છે એને સબમિટ આપી દેવાનું છે. આપણે મેઇન આઈડીમાં લોગિન થઈને જોયું, બરાબર? હવે આપણે છે એ ખરેખર આપણે જે મેકર આઈડી બનાવ્યું શાળાના આચાર્ય નામનું, ચેકર 1 મહિલા પ્રોમિનન્ટનું બનાવ્યું, ચેકર 2 એમાં આપણે પ્રિન્સિપલના નામનું બનાવ્યું, એ ત્રણે ત્રણ આઈડી અને ચોથું આપણું સિસ્ટમ દ્વારા જે બન્યું છે આઈડી બની ગયું કેમ જોવા માટે માસ્ટર, એમાં યુઝર એમાં મેનેજ ઉપર ક્લિક કરીને સર્ચ કરશો એટલે ચારે ચાર આઈડી આપણને જોઈ શકીએ છીએ. ચારે ચાર આઈડી છે બની ગયેલું. તમે પણ આવું બનાવશો એટલે તમને પણ આવા ચારે ચાર આઈડી છે એ જોવા મળશે. તો આશા રાખું છું કે આપને સમજાઈ ગયું છે. આવા જ આવા વિડીયો જોવા માટે ચેનલ ઈ લર્નિંગ 2 એને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો, તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરશો, અમે બને ત્યાં સુધી જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. હવે પછીનો જે વિડીયો છે આપણે એમાં પાસવર્ડ છે એ ભૂલી ગયા હોય અથવા તો પાસવર્ડ છે આપણે ચેન્જ કરવો છે, ફોરગોટ કરવો છે, તો કેવી રીતના કરી શકાય એનો વિડીયો આપણે નેક્સ્ટ ટાઈમ બીજા વિડીયોમાં જોઈશું. તો આશા રાખીએ કે આમાં તમને ત્રણે ત્રણ આઈડી અને ચોથું આઈડી, આ ચારે ચાર આઈડીની ખબર પડી ગઈ છે. બરાબર? જીજે વાળું છે એ સિસ્ટમનું સંસ્થાનું આઈડી છે, ડીઓ વાળું ડેટા ઓપરેટર મેકર આઈડી છે, CH1 એટલે મહિલા પ્રમાણ, CH2 એટલે શાળાના પ્રિન્સિપલનું આઈડી છે.
છેલ્લે છે લોગઆઉટ થવાનું ભૂલશો નહીં. આભાર.
તો આ PFMS કરવા માટે આ ચાર આઈડી છે આપણે જરૂર પડે. તો આપણા ત્રણ આઈડી આવી રીતના છે, તમે પણ વિડીયો જોઈ અને બનાવી શકશો. વિડીયો જોવા બદલ આભાર. ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરશો અને વિડીયો બીજા લોકો સુધી પહોંચે, વધુ શીખી જાય એના માટે વિડીયો શેર જરૂર કરશો. આભાર.